રાજકોટ મહિન્દ્રાના શોરૂમ ખાતે ગ્રાહક સાથે છેતરપિંડી કરવામાં આવી. ગાડી બુક કરાવવા માટે 25,000 રૂપિયા ઓછા લઈને ગાડીની ડિલિવરી આપવાની વાત કરવામાં આવી હતી. ગ્રાહક ગાડીની ડિલિવરી સમયે 25,000 રૂપિયાનો વધારવા કરતા ગ્રાહક દ્વારા મેનેજમેન્ટ વાત સાથે કરતા જવાબ ક્યાં મળ્યો નહીં. અહેવાલ સંજય પોપટ.
આપણે અહીંયા ગેલોપ્સમાંથી આજે નવી સ્કોર્પિયોની ડિલિવરી આપણે લીધેલી છે. આની પહેલાં આપણે બીજી એક જગ્યાએ બુક કરાવેલી હતી, તો ત્યાંથી કે તમને થોડુંક સસ્તું કરી દેશું, ડિસ્કાઉન્ટ આપી દેશું એમ કરીને એવડે લોકોએ દોઢ મહિનાથી વાટ જોવરાવેલી છે. અને ત્યાર પછી એવડે લોકો દોઢ મહિનાથી આજ દઉં કાલ દઉં કરતા હતા અને જે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ જે આપણે આપવાનું જે વાત કરી હતી એ ડિસ્કાઉન્ટ અત્યારે મને મળેલ નથી. એટલે તમે મહિન્દ્રાની કોઈ પણ ગાડી લેતા પહેલાં 100 વખત વિચારજો અને અનુભવ કરવો હોય તો તમે અહીંથી આવજો અને જો તમારે ગાડી લેવાની જ હોય તો બીજા કોઈ શોરૂમથી લેજો, ગેલોપ્સમાંથી ન લેતા.